વાવ, આ હાર તો બહુ મસ્ત છે. મારી ગજી સિલ્ક છે ને, એના પર બહુ મસ્ત લાગશે.
થોડીક આમ ઊભી રે.
હવે આમ રોને જોવા દો ને મને કેવો લાગે છે.
તું ગમે એમ જોઈશ તો હારો નહીં જ લાગે ઈ.
કેમ?
આપણું મોઢું મોઢું કાંઈ બદલાવે ને, હાર ગમે એટલો હારો હોય, મોઢામાં વાંક હોય તો હારું લાગે.
પેલા તમારા મોઢાનું કરો ને પછી મારા મોઢાનું કરજો. હજી તો હું મેરેજમાં ગજી સિલ્ક પહેરીશ, મેકઅપ કરીશ ને પછી આ હાર પહેરીશ, એટલે જોજો.
છે મેકઅપ કરીશ પછી હારો લાગશે. હું ઈ જ કહેવા માંગુ છું, મોઢું હારું ન હોય તો હત્તરે હલાડા કરવા પડે. મોઢું હારું હોય તો કાંઈ ઉપાધિ, ગમે એમ વયા જાય તો હારા જ લાગે.
હા, જાણે તમે કઈ કરતા જ નહીં હોય, હે ને?
તે હું ક્યાં કરું? તે મને કોઈ દી ભાડી, મને ક્યાં મેકઅપમાં રસ હતો?
તમે મારી પંચાત મૂકો ને તમારું કરો ને, ગમે ત્યારે મારું જ કરવા દોડ્યા આવે.
હું તો ઘણી આ કામ કરવા આવી હતી, પણ તું હામી ભટકાશો આખા ઘરમાં મને.
મેં તમારું નામ લીધું? હું મારી રીતે હાર ચેક કરતી હતી ને કે કેવો લાગે છે એમ.
હાર કોનો લાવ્યા?
તમે તો તમારો આપો નહીં, એટલે મમ્મી છે ને આ બાજુવાળા કોઈ માસી છે ને એમની છોકરાનો વહુનો લઈ આવ્યા છે. મારો સેમ આવો જ છે, પણ મારે થોડીક આનાથી ડિઝાઇન સારી છે, પણ આ ચાલશે.
આમ શરમ જેવી જાય જ નહીં કા? આ મારો કહેવાનો મતલબ છે કે હવે હોના ઘરેણા કોણ માંગે? આ ડુંગળી બટાકા હોય માંગે હોય તો આપણે હારાય લાગી. આ હોના ઘરેણા માંગીને પહેરીને એને લુખા કહેવાય.
હા, શરમ જેવી જાત તો તમારે હોત ને તો તમારો પહેરવા મને આપી દીધો હોત. હું ક્યાં કોઈક છું? આ તો છે ને મારી પાસે લાટ સોનું છે, પણ મને આદિએ ના પાડી હતી.
હા,
બાકી છે ને હું કોઈનું માંગુ ને એમાંથી નથી.
એ તો કહેવાય છે ને, આ પૈસેથી અમીર થોડું થવાય છે, મન મોટા હોવા જોઈએ. આટલું હોનું છે તો લાવવાનું તને કેટલી આડો થઈ.
અને મન તમારું બહુ મોટું છે ને? મન મોટું હોત ને તો મને કે કે લે આ મારો હાર પહેરી જાને, બીજાનો માંગવાની શું જરૂર છે?
એ સામે વ્યવહાર એવો રાખવો પડે તો મન મોટા હોય ને. હવે તમે બે વસ્તુમાંથી જાતા હોય, આ સોડી આટું ફ્રોક લાવી હતી ને તે 17 વાર તો તે સંભળાવ્યું મને, તને ક્યાંથી હું કાંઈ આપું?
સંભળાયું ન કહેવાય ભાભી, એને મેં જસ્ટ કીધું હતું કે હું લાવીને એ ફ્રોક ગમ્યું લાગે છે એટલે રોજે પહેરે છે.
તો હું તને જસ્ટ કહું છું કે કોઈની વસ્તુ ન મંગાય, કોઈને ગમે ન ગમે, કેવા ભૂંડા લાગી આપણે. અને એ વાત બધી મેલ, આ માંગવા ઉપરથી યાદ આવ્યું, અત્યારે ઘરવાળો મારા ઘરવાળા પાસે પૈસા માંગતો હતો, તે તમે પૈસા લઈને નથી આવ્યા?
પૈસા લઈને જ આવ્યા છીએ, પણ એના પેલા ગૂગલ પેમાં છે.
ઠેક ઓલું ઓનલાઈન કે ઈ ફોનમાંથી થાય ઈ.
હા હા હા,
પણ તોય તને હા શું કહું, હું કોઈ પાસે આમ માંગુ નહીં, મને બહુ મારું નાક કપાઈ જાય. અને હું તને એમ કહું કે હવા મણની કાયામાં છે ને વેત એકનું નાક હાચવવું જરૂરી છે, બાકી જે થવું હોય થાય.
હવે રેવા દ્યો ને ફાંકા મારતા. અને આ બીજી વાત શું કહેતા હતા તમે કે આદિએ અશોકભાઈ પાસે પૈસા માગ્યા? તો કહી દઉં તમને, પૈસા માગ્યા નથી, ખાલી આદિ અશોકભાઈને કીધું હતું કે તમે મને કેશ પૈસા આપો, તમને ગૂગલ પે હું કરી આપીશ.
એમ નહીં, આ તારા ભાઈની બહુ રૂપિયાવાળા છે, તે એક કામ કરજે ને, વ્યવહાર ઓનલાઈન જ લખાવી દેજે ને. આ તારા ખોટા હાંસવાને રસ્તામાં આમે હાંસવતા તને કાંઈ આવડતું નથી, એટલે તું ઘરેણા નથી લાવી.
એ તમારે ચિંતા નથી કરવાની, હું વ્યવહાર ઓનલાઈન લખાવું કે કેશથી લખાવું. હા,
ચિંતા મને તારી નથી, આ મારું ઘર ધોવાય ને એની છે. તું અહીંથી પૈસા લઈ જા તો મારું ઘર ન ધોવાય બેન.
પૈસા લઈ જઈશ ને કઠોળે લઈ જઈશ, બધું લઈ જઈશ. કેમ હવે કઈ કેવું છે?
ના રે ના, માંગે એને થોડું કાંઈ કહેવાય, માંગે એને ક્યાં ભૂખ હોય, માંગી માંગીને ખાધા કરે.
હા, સુરતમાં મેં બધું માંગીને જ ભેગું કર્યું છે, બધું.
આ કારે તે?
હા, કારે મારા ભાઈ પાસેથી જ માંગી.
અરે માંગણ તો પાછું તાર તું લઈ જાય આવું માંગવાની ટેવ હોય મને ખબર તો હોય ને. તમારે જો આ મગ
અરે ભાભી, કોને હવે લપ? હાલ હવે આપણે મોડું થાય છે, નીકળવું નથી?
જાવું છે રોકાઉન બેગ દી આવ્યા છો તે પાછા કે દી આવશે?
હા, લગ્નમાં જઈએ છીએ, પછી પાછા જ અહીંયા આવવાના છીએ.
છે તે અઠવાડિયા પછી આવજો, ત્યાં મરચીમાં પાછું નિંદામણ થઈ જાય. આપણે દાળિયા નો નાખવાના.
હા હા,
હવે હું વાડીએ પગ મૂકું એવું લાગે છે? ભૂલે ચૂકે વાડી પર પગ હું નહીં મૂકું. હા
તે ખાય વાંધો નહીં, હું રહોડામાં પગ નહીં મૂકું, ભૂખા બેજો બધા.
હા, તો મમ્મી છે જ ને, રસોઈ બનાવી નાખશે. આમેય અમારે બધું કઠોળ લઈ જવાનું છે, હાર પાછો દેવો નહીં પડે, એટલે અહીંયા આવવું જ પડશે ને. આવે ને ત્યારે અહીંયા અઠવાડિયું રોકાવાનું છે શાંતિથી. હુંય જોઉં છું કે હવે કોણ દાદાગીરી કરે છે.
હા બસ હવે હાલ ને, હવે તું લપ કરતી ચાલ.
મારે હજુ રેડી થવાનું છે, બેસું થોડીક વાર, હું ફટાફટ રેડી થઈ જાઉં.
હારું અરીસો રેડી થઈ જા તો કે મોઢું જ નહીં બદલે ને.
તારી કરતા તોય સારી લાગુ છું. મૂકી દઉં હાર પેલા.
અરે નાનકા તું?
હા ભાઈ, હા તમારી સાથે થોડી વાત કરવી હતી.
હા બોલ ને.
તમારે પેલા પૈસા કેટલા ભરવાના છે?
અરે એ હું ભરી દે એ પણ આમ હવે જો કપા હે તે જોયો ને, હે એ વેસાય એટલે હું પૈસા ભરી દઈ.
અરે એ પૈસા ભરવા માટે થઈને કપા હું કામ તમારે વહેલા વેચી નાખવો જોઈએ? હા, ભાવ સારા હોય ત્યારે વેચજો ને. અને હું છે ને તમને રોકડા રૂપિયા તો નહીં આપી શકું, પણ તમારા ખાતામાં નખાવી દઉં છું. કદાચ હું દિવાળી ઉપર પાછો અહીંયા ગામ નહીં આવું.
મને ખબર છે તું હું કામ ના પાડશો દિવાળી આવવાની, આ તારી ભાભીની લીધે જ ને.
વાંક એકનો નથી, વાંક બંનેનો છે. અને હું નથી ઈચ્છતો કે ફરી પાછા દિવાળી ઉપર અમે આવીએ અને ઝઘડા થાય. એના કરતાં સારું છે કે તમે લોકો અહીંયા શાંતિથી રહો.
જો આવું ન બોલ, અને દિવાળી એ આવજે ને. હા, તો આટલી મારી મદદ કરશો?
અરે આ મદદ નથી કરતો, નાનો ભાઈ છું એટલે મોટા ભાઈને થોડા રૂપિયા ના આપી શકું? અને એ પણ તમારે જરૂર છે એટલે. હા, જરૂર ના હોત તો થોડા તમે માગવાના હતા. ને એમ પણ તમે ક્યાં માગ્યા હતા? હા, તો મને ગામમાંથી ખબર પડી કે તમે થોડા તકલીફમાં છો, પણ કંઈ વાત તો કરો નહીં.
અરે હા, શું કહું, હું બહુ ભાગશાળી છું કે તારી જેવો મને ભાઈ મળ્યો.
હું પણ ભાગશાળી માનું છું કે તમારે જેવા મોટા ભાઈ મળ્યા.
એક આ વરસાદ ઝાપટા નાખી નાખીને વયો જાય આખો દી. હું તો આમ નામ થોડી થોડી મરી ગઈ.
તે ઘરેણા કેમ ન આપ્યા?
કયા ઘરેણા ને કોના ઘરેણાની વાત કરો છો? ધીમે બોલો ને.
તારા ઘરેણાની વાત કરું છું, આ શિયાવાઓને કેમ ન આપ્યા?
નો આપ્યા, મારા ઘરેણા છે, મને મન થાય તો આપું, નકર નો આપું. આ તમે હાથ કાં ઉપાડો મારી ઉપર?
હાથ નહીં, મને તો છે ને ગળું દાબવાનું મન થાય છે.
હા તે મારી નાખો, એક મિનિટ મારી નાખો. એક કામ કરો, પછી આ ઢહડા કરવા સિયાવા આવશે તમારા.
ઢહડા વાળી ઢહડી તો મને નાખ્યો છે, અમારા બે ભાઈને નાખ્યા છે. કેવા પ્રેમથી રહેતા હતા.
તે તમારો પ્રેમ ગયો ક્યાં? બાયું આવીને પ્રેમ વયો હોતો ને ગયો?
અમારા બેયનો પ્રેમ હતો ને એ તો એમ જ છે, સમજી? પણ આ તારા જેવી મને ભટકાણી ને એટલે અમારે નોખું થવું પડ્યું.
તે કઈ નવાઈ નથી મારી, આખી દુનિયામાં બધા ભાઈઓ નોખા થાય જ છે, સમજી ગયા ને?
આ આપણા ઘરમાં ઘરેણા છે તોય બહાર માગવા જવા પડે. આમ પછી બધે ખબર પડશે તો ગામમાં વાતું કેવું થાય, તને ખબર પડે છે કઈ?
તમારો ભાઈ તેથી નોખો તને સુરત ગયો તો તેથી ગામમાં વાતું નહોતી થઈ? તમારા ગઈઢા માવતરને મેં પાયલવા તેથી કોઈ વાતું નહોતી કરી?
હા, અને તને વાંધો ક્યાં છે એ કેને? કેમ
વાંધો મને ઈ છે કે કામ કાંઈ કરવું નથી અને વરો થાય એટલે ભાગ લઈ લેવો છે મફતનો. તમે દિન રાત તોડાવશો, બાન બાપુજી કામ કરે, હું કામ કરું, અને એને ત્યાં મહારાણી થઈને શહેરમાં ફરવું છે, એ મને નહીં પોહાય.
નહીં પોહાય એમ? તને ખબર છે? હા, ગયા વર્ષે જ્યારે કપાસમાં નુકસાન થયું ને ત્યારે એણે પૈસા આપ્યા હતા, અને અત્યારે આ 20,000 લેણું થયું હતું, એ 20,000 એણે આપ્યા, બીજા 20 વાપરવા આપ્યા.
ખોટું બોલો છો ને? તમને એમ છે કે આ ખોટું બોલું ને તો ઘર વિખાય નહીં, પણ એક વાત સાંભળી લેજો, આ ઘર વિખાઈ ગયું છે ને એ હવે ભેડું નહીં થાય.
હા, આજુબાજુમાં તારી કેવી વાતો થાય છે કે એની દેરાણી 10 દી રોકાવા આવે છે તોય હરખી નથી રહેતી
આજુબાજુવાળાનો ધંધો હું છે, આ દેરાણીની કરશે, કાલ મારી કરશે ને પરમદી તમારી હોતા નહીં કરશે.
એમ.
પણ ઘરમાં જે થાય છે એ જોવો ને, મને મારી હગી આંખે બધું દેખાય છે કે દેરાણીને કાંઈ કામ કરવું નથી ને ભાગ લેવો છે મફતનો, એટલે મારા કાળજા બળે ને તો બોલાઈ જાય છે મારાથી.
એ બધી છે ને એ બધી વાત ખોટી છે. હા, મારો નાનો ભાઈ છે ને તો એટલી મદદ મને કરે છે, સમજે? એટલે મને પેટમાં બળે છે.
અને એ શહેરમાંથી આવે તો વાડીએ કદાચ ન આવે તેમાં ફેર શું પડી જાય? આખું વરસ આપણે કામ કરવી જ છે ને એમ. અને હા, એક બીજી વાત, એ મને કહેવાની તો ના પાડી છે, પણ આજ તને કહી દઉં, જ્યારે આપણી વિશ્વા બીમાર પડી ને ત્યારે એક રૂપિયો આપણી પાસે નહોતો વધ્યો અને માંડવી વેચવી પડી.
એક મિનિટ, તમે તો એમ કીધું તું ને કે માંડવીને કપા વેચીને મેં દવાના પૈસા આપ્યા છે.
નહીં, બધું બગડી ગયું હતું ત્યારે સુરતથી આ આદિએ પૈસા મોકલ્યા હતા, ત્યારે આપણી દીકરી છે ને હાજી થઈ હતી. મને એણે હમ આપ્યા હતા, પણ આજ આ હકીકત બહાર આવે છે ને એટલે ભલે જે થાય આજ કહી જ દઉં બધું એમ.
તમે સાચું બોલો છો? તમે આ હંધું સાચું બોલો છો એમ પૂછું છું.
હા હા, બધું હાસું બોલું છું.
તો અટાણ સુધી તમે કઈ કીધું કેમ નહીં? ચૂપ હું કરવાને રહ્યા?
અરે
આ ઘરમાં દી ને રાત આટલી લપ કજિયા, તોય તમે કોઈ દી કાંઈ બોલ્યા નહીં.
ક્યાંથી બોલું? મને એમ હતું કાલ સુધરી જાહે, કાલ સુધરી જાહે, પણ દિવસોના દિવસો વીતી ગયા, નો સુધારો આવ્યો. એટલે મેં કીધું આજ કહી જ દઉં, પણ ઠીક છે. અને હા હા, આજ આદિ ગયો ને એ મને કહીને ગયો કે મોટા ભાઈ અમે દિવાળીએ નહીં આવી, આલ્યો આ 20,000 રૂપિયા, આ બે હાટું કપડાં લઈ દેજો, તમારે જે લેવું હોય એ લઈ દેજો. પણ હવે છે ને હું એને ફોન જ કરી દઈ કે હવે આપણે છે ને બેન વ્યવહાર જ કટ, મારે તારી હારે કાંઈ લેવા દેવા નહીં અને તારે મારી હારે નહીં, એટલે છે ને આ કાંઈ માથાકૂટ જ ન થાય, સમજી? બસ. અને હા, તું ઘડી કે ને ઘડી કે તું જમીન જમીન કરશો ને તો એ હું તારા નામે કરી દઈ, બસ તું મરીને તો એ હારે લેતી જાય છે.
મારી વાત તો સાંભળો. કેવડી મોટી ભૂલ થઈ ગઈ મારા. આજે દેરને ને દેરાણીને આખી જિંદગી પારકા સમજતી રહી ને, એ તમારા ભગવાન નીકળ્યા. એના હિસાબે આજ મારી વિશ્વા મારી હારે છે, પણ હું અભાગણી સમજી ન શકી. ભગવાન, હું કરું? બા, બા, બા,
શું થયું?
બા, હું તમને જી પૂછું ને એનો હાચે હાચો જવાબ જોઈશે મારે.
હા, બોલ ને.
બેટા, એ બધી વાત તારી હાસી છે. જેટલું અશોકે આદિત્યનું રાખ્યું છે ને એટલું જ આદિત્યએ અશોકનું રાખ્યું છે. પણ ત્યારે તને આ વાત મગજમાં નહોતી બેહતી.
પણ બા, તમારે મને પહેલાં સાચું કહેવું હતું ને તો મેં જે આ બધી ભૂલું કરી છે હું ન કરત ને.
પણ બેટા, તને કેટલી વાર સમજાવી, તને ક્યાં કહીને તો તું મારી હારે બાંધવા જ દોડતી હતી, તું સમજતી જ નહોતી તો.
સાચી વાત છે બા, આ મારો જ સ્વભાવ એવો છે. મારી જ ભૂલ છે કે હું આદિભાઈને અને સિયાને કોઈ દી મારા સમજી જ ન શકી. બા, બા, હવે હું શું કરું? મારા હિસાબે એ બે ઘર મૂકીને વયા ગયા અને તમારા દીકરાને કહેતા ગયા છે કે એ દિવાળી નહીં આવે. બા, હવે તમે જ કંઈક કરો ને.
પણ બેટા, તે આ ઘરેણાની ના પાડીને એટલે કદાચ ઈ પાછા નોય આવે હવે.
પણ બા, મને શું ખબર હતી કે આવું થાય એમ? બૈડી મેં હા પાડી હોત તો સારું હતું.
અરે ત્યારે તો હું તને સમજાવી સમજાવીને થાકી, પણ આ સૈયાઓ તો ભાભી ભાભી કરતી હુકાતી નહોતી, પણ ત્યારે તને સમજ જ ન પડી.
સાચી વાત છે બા, મુદલ વાત તો ઘરેણાની જ હતી ને, દઈ દીધા હોત તો ઉપાધિ નહોતી.
બેટા, વાત ઘરેણાની નથી, વ્યવહારની છે. હગો ભાઈ ભાઈ કામ ન આવે તો કોણ કામમાં આવે?
સાચી વાત છે બા, હગો ભાઈ કામ ન આવે તો બીજું કોણ કામ આવે આ જગતમાં? પણ સાચું કહું, મારો જીવ બળતો તો બા, તમારા દીકરા દિન રાત મહેનત કરે, બાપુ આ ઉંમરે વાડીએ રખોલા કરવા જાય અને હી બે માણા બેઠા બેઠા ખાય ને તો એ મને નહોતું ગમતું. પણ હું એ ન સમજી કે શહેરમાં જઈને એ કાંઈ બેઠા નથી, ત્યાં દિન રાત મહેનત કરે છે ને ત્યાં બે ટકના રોટલા ભેળા થાય છે. બા, બા, હું માનું છું કે મારી ભૂલ થઈ ગઈ, મેં મારી બધી ભૂલ માની લીધી, પણ હવે તમે જ કંઈક કરો ને કે આદિભાઈની પાસે આવે, હું એના પગમાં પડીને માફી માંગી લઈશ. બસ બા, હું મારી બધી ભૂલ માની લઈશ.
હા બેટા, તું ચિંતા કરમાં, એવું હશે ને તો હું આદિને ફોન કરીને કહી દઈશ.
હા બા, તમે ફોન કરીને બેને આજ જ બોલાવો, એ લગ્ન પછી કરશે. પેલા મારે મારું ઘર હાજુ કરવું છે.
પણ એ અધૂરા લગ્ન મૂકીને થોડા આવે, હવે 2 દીની તો વાર છે, આવવાના જ છે ને.